પાકિસ્તાન કી,
क्या बोला तूने?
એકવાર ફરીથી સાંભળો કે ભગવાધારી મહારાજ કોની જય બોલાવી રહ્યા છે.
પાકિસ્તાન કી,
બે દિવસ પહેલાનો આ વિડીયો છે. રાપરના ત્રિચોડ રોડ પર swaminarayan ગુરુકુળ ખાતે પીએમ આવાસ યોજનાનો કાર્યક્રમ હતો અને તેમાં ભારત માતાની જયની જગ્યાએ પાકિસ્તાનની જય બોલાવવામાં આવી હતી. શા માટે આવું થયું, વિસ્તારથી વાત કરીએ. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. જે મહારાજે પાકિસ્તાનની જય બોલાવી એમનું નામ છે કેપી સ્વામી. વિડીયો રાપરના swaminarayan ગુરુકુળ પાસેના મેદાનનો છે. પહેલા તો તમે આખે આખો વિડીયો જોઈ લો.
ભારત માતા કી, ભારત માતા કી, સનાતન ધર્મ કી, સનાતન ધર્મ કી, હિન્દુ રાષ્ટ્ર કી, ગાય માતા કી, કૃષ્ણ ભગવાન કી, રામચંદ્ર ભગવાન કી.
આ બધું થઈ ગયું એટલે સ્વામીજીએ ભક્તોને ટોક્યા હતા કે હિન્દુસ્તાનનું ખાય અને તમે પાકિસ્તાનની જય બોલાવો છો. પણ સ્વામીજીએ એવું આવું શા માટે કર્યું તેના વિશે સોશિયલ મીડિયામાં અવારનવારની વાતો કરવામાં આવી રહી છે. એમની સામે જ્યારે વાત કરવામાં આવી હતી ત્યારે એમણે કહ્યું હતું કે લોકો રાષ્ટ્રભાવના પ્રત્યે કેટલા સચેત છે મારે એ જાણવું હતું અને મારું કહેવું કંઈ ખોટું ન હતું. મેં એમ પણ કહ્યું હતું કે હિન્દુસ્તાનનું ખાય અને તમે પાકિસ્તાનની જય બોલાવો છો, ખબર નથી પડતી. પણ વિડીયોમાં આ વાત કાપી નાખવામાં આવી છે અને બાકીનો વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે. પૂરા વિડીયોમાં મેં દેશભક્તિ અને રાષ્ટ્રભક્તિની જ વાત કરી હતી. જો કે આ પહેલી વાર નથી કે કોઈ સ્વામીએ આવી જ રીતના બફાટ કર્યો હોય. અગાઉ અનેક સ્વામી ભગવાન વિશે બફાટ કરી ચૂક્યા છે. ખેર, એ તો કંઈ વિવાદમાં પડવું નથી, પણ તમારું આ મામલે શું કહેવું છે અમને નીચે કમેન્ટમાં ફટાફટ જણાવો અને નીચે લિંક આપેલી છે એના ઉપર ક્લિક કરો એટલે તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જશો. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ ન્યૂઝ માટે જોડાયેલા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે. ધન્યવાદ.